મારી આસપાસ તમને બહુ બધા ગધેડા દેખાતા હશે. આપણે આ પ્રાણીને મૂર્ખ પ્રાણી તરીકે ઓળખીએ છીએ, કહેતા હોઈએ છીએ કે આ તો મૂર્ખ પ્રાણી છે, પરંતુ આ મૂર્ખ પ્રાણી એટલે કે ગધેડીનું દૂધ વેચાઈ રહ્યું છે માર્કેટમાં છ હજાર રૂપિયાનું લીટર. છ હજાર રૂપિયાનું લીટર દૂધ તમે ક્યારે સાંભળ્યું છે? અને તેના દૂધમાંથી આ સાબુ પણ બને છે જે મારા હાથમાં છે, અને આ સાબુની કિંમત સાડા સાતસો રૂપિયા છે. તમે જાણીને ચોંકી ગયા હશો. આપણે જે સાબુ રોજબરોજ ઉપયોગમાં લઈએ છીએ એ પ્રકારનો જ સાબુ છે. હું ઊભો છું પાટણના મણુદ ગામે. ડોંકી ફાર્મની શરૂઆત ગુજરાતમાં કદાચ હમણે જ તમે જ કરી હતી ને?
આપણે આપણે ફર્સ્ટ.
હા, ગુજરાતમાં એમણે શરૂઆત કરી હતી અને અત્યારે ખૂબ જ સફળ થયા છે. એમના ઓનર છે, તેમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
સોલંકી અરવિંદભાઈ.
બરાબર. આટલું મોંઘું દૂધ, આટલું મોંઘો સાબુ, કેમ આટલું બધું મોંઘું વેચાય છે?
એનું એ બધી લગભગ કોસ્મેટિકમાં જ ઉપયોગમાં થાય કે કોઈ પીવા માટે તો એ ગુજરાતમાં તો કોઈ લઈ જવાનું નહીં.
હા
બીજું કે વિદેશમાં આપણો માલ વિદેશમાં જ જાય, એ પાવડર બનાવી જાય તો પાવડરનો સિત્તેર હજાર રૂપિયા ભાવ, કે સિત્તેર હજાર એના માટે ભાવ કે પંદર લીટર દૂધ આપીએ ત્યારે એક કિલો પાવડર બને અને એના બનાવવાની કોસ્ટ થાય સાડા ત્રણ હજાર રૂપિયા.
હા હા, બરાબર. હમ, બરાબર. હમ,
એના માટે પાવડર મોંઘો. પહેલાં બે ત્રણ એવા વિડીયો જોયા હતા કે ભાઈ આ રીતનું ફાર્મ છે.
હા, હમ
પછી મેં જ્યારે પચીસો રૂપિયામાં સિત્તેર હજાર રૂપિયા આપીને હું આની ટ્રેનિંગ લઈ આવ્યો. પહેલાં
હમ
ટ્રેનિંગ લઈને આવીને પછી મેં એ જ પાર્ટીને પચીસો રૂપિયામાં દર મહિને લીટરના પચીસો રૂપિયા ભાવે મેં કોન્ટ્રાક્ટ સાઇન કર્યો હતો.
હમ, બરાબર.
ને અત્યારે હું મારી જાતે જ પ્લેટફોર્મ મેં બનાવી દીધું.
અત્યારે કેટલા રૂપિયા લીટર વેચો છો?
અત્યારે હું પાંચથી સાત હજાર રૂપિયા લીટર વેચું.
પાંચથી સાત હજાર રૂપિયા લીટર છે.
હા હા,
બરાબર. દૂધ? હા, બરાબર.
દૂધ દૂધ દૂધ
આ ક્યાં જાય દૂધ તમારું?
મારે જે વચેટિયા હોય ને, જે ડાયરેક્ટ કંપની તમારી જોડે નહીં આવતી, જે વચેટિયા હોય એ જ તમારી જોડે આવે અને એ રહે એમનો ગાળો રાખીને તમારી જોડે દૂધ લઈ જાય.
હમ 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 હમ, બરાબર બરાબર. અચ્છા, આ આ દૂધથી ફાયદો શું છે અને સાબુથી ફાયદો શું છે?
દૂધ એવું કે આમાં જે માનું દૂધ આવે એ રીતે દૂધ આવે, એટલે
હમ હમ
ડાયાબિટીસ વાર દર્દી હોય એ પણ પી શકે.
હમ હમ હમ
પછી કોઈ છોકરાને ગાય ભેંસનું દૂધ સૂટ નહીં થતું તો એ પણ સારામાં સારા ઉપયોગમાં આવે, એના માટે જ વધારે ઉપયોગ થાય દૂધનો.
હમ સાબુ સાબુ બનાવવાના આઈડિયા બધી કેવી રીતે આવી તમને?
સાબુ બનાવ મેં આ રિસર્ચ જ કર્યું હતું, તો મેં બે ત્રણ એવા ડૉક્ટર નહીં મળ્યો, એટલે કે તમે આ કરો તો સારામાં સારું રહેશે.
હા, હમ
તો એવા બે ત્રણ ડૉક્ટર હાલ મારી જોડે કે જે મને હર મહિને કે ભાઈ મારે સો સાબુ જોવો કે દોઢસો સાબુ જોવો કે બસો સાબુ જોવો, એ રીતે મને દર મહિને ઓર્ડર આપતા જ રહે.
હમ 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 બરાબર. અચ્છા, ક્યાંથી આઈડિયા ક્યાંથી આવ્યો કે ભાઈ હવે આ ધંધો કરવો છે અને કંઈક યુનિક, અલગ, કોઈએ નથી કર્યો એવો ધંધો તમે શરૂ કર્યો?
એટલે એના માટે એવું હતું કે હું મારે ગવર્મેન્ટ જોબ જ છે.
હમ
તો હવે એક પાર્લર આવ્યું હતું. પાર્લર મેં છોકરાને કીધું કે બેટા પાર્લર તું રાખી દે, કે એ રોજની ત્રણ હજારનો ચોખ્ખો નફો હતો.
હમ હમ
તો છોકરાને એવું હતું કે મારે કંઈક અલગ જ કરવું, એટલે કે પપ્પા ત્રણ હજારમાં હું જેના દિવસે રજા રાખું એના દિવસે મને ત્રણ હજાર મળવાના નથી, તો મારે એવો ધંધો કરવો કે હું રજા રાખું તો મારા ખાતામાં ત્રણ હજાર આવે.
હમ બરાબર.
એટલે પછી એકચ્યુઅલી મારે આ રિટાયર્ડ થઈને મારે ધંધો કરવાનો હતો.
હમ
પછી છોકરાએ કીધું કે પપ્પા તમે કંઈક ધંધો બતાવો.
હમ
પછી મેં એને આઈડિયા કે ભાઈ આ ધંધો તું કર, સારામાં સારો.
અત્યારે તમારો છોકરો સંભાળે બધું?
આ બધું મારો છોકરો સંભાળે.
બરાબર. કેવું, લાખોમાં ઇન્કમ સારી થઈ જાય છે?
ઓછામાં ઓછા છ હજાર તો, છ લાખ તો ખરા જ મહિનાના, છથી ઉપર ખરા, પણ તો કહેવા પૂરતું જ કે છ થાય એમ કહી શકું.
છ લાખ ખરા મહિનાના? બરાબર, ઓકે.